બોર્ડની પરીક્ષામાં હિજાબ વિવાદ. અંકલેશ્વરમાં સુપરવાઇઝરે નિયમો વિરુદ્ધ વિદ્યાર્થિનીનો હિજાબ કઢાવ્યો, હંગામા બાદ અધિકારીની બદલી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં મુસ્લિમ સમાજની કેટલીક કેટલીક વિદ્યાર્થિનીઓના ચહેરા પરથી હિજાબ કઢાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જેથી વાલીઓ વિદ્યાર્થીઓ સાથે સ્કૂલ ખાતે પહોંચી ગેરવર્તન અંગેની ફરિયાદ કરી હતી. ત્યારબાદ સીસીટીવી ચેક કરાતા વાલીઓની ફરિયાદ સાચી ઠરી હતી અને ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જવાબદાર અધિકારીની બદલી કરવામાં આવી હતી.
રજૂઆત કરી છે. ગઈકાલે જે ટેન્થની એક્ઝામની પહેલાં લાયન સ્કૂલના એક ગુજરાતી સેક્શનના પ્રિન્સિપલ દ્વારા જે ચેકિંગના નામ પર મુસ્લિમ છોકરીઓના ઓઢના, જે દુપટ્ટા કહેવાય, માથા પર પહેરેલા હોય, હિજાબ કહેવાય, ફેસ એમના ખુલ્લા હતા, નકાબ નહોતો કરેલો, ઓનલી હિજાબ કરેલા હતા. એ એક્ઝામના બિલકુલ બે ચાર મિનિટ પહેલાં ક્લાસરૂમમાં આવીને કઢાવવામાં આવ્યા.
બોર્ડની ગાઈડલાઇનમાં પહેરવેશ અંગે કોઈ પર્ટિક્યુલર સૂચના છે નહીં. ભદ્ર પોશાક પહેરીને વિદ્યાર્થી પરીક્ષા આપી શકે એવો નિયમ છે. એટલે સીસીટીવી ચકાસણી કરતાં મને ફરિયાદમાં તથ્ય જણાતા મેં શાળાના પરીક્ષાના સ્થળ સંચાલકને બદલવાની કાર્યવાહી શરૂ કરી દીધી.